અલગ અલગ શહેરોમાં સાર્વજનિક ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારાના મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે ભાજપ સરકારને આડે હાથ લીધી. તેમણે જણાવ્યું કે ભાજપનું રાજકારણ નફરત ફેલાવવાનું છે. આ માટે અમને લાગે છે કે આ ભાજપનું જ કાવતરું છે. ગુજરાતના એક નેતા છાતીના આકાર અંગે આખી દુનિયાને સામે ઢંઢેરો પીટે છે. તે એવું સમજે છે કે દરેક સમસ્યાનો હલ તે નીકાળી શકે છે. આટલા મોટા નેતા હોવા છતાં ગુજરાતમાં આવી કોઈ ઘટના બને તો તેના માટે કોણ જવાબદાર? ભાજપ જ્યારે પણ ચૂંટણી નજીક આવે ત્યારે આવા હથકંડા અપનાવે છે, તેના જ કારણે આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં બને છે. કોંગ્રેસ આવી વાત કરનારા લોકોની સખત નિંદા કરે છે. સમાજમાં ભાઈચારો બની રહે પ્રયાસ કરવા લોકો એકબીજા સાથે પ્રેમ જાળવી રાખે તેવી અપીલ કરી હતી.
था कि यहाँ से उठे हुए एक नेता जो अपने छाती का आकार पूरे दुनिया में बताने का ढिंडोरा पीटते हैं, जो ये समझते हैं कि हर तरह के मुश्किलों का वो रास्ता निकाल सकते हैं, ऐसे इतने बड़े नेता रहने के बाद भी अगर Gujarat में इस तरह की अगर कोई बातें घटती है तो उसके लिए जिम्मेदार कौन है, ये मुझे बताने की आवश्यकता।